તો આજનો વિડીયો કંઈક નવા યુટ્યુબર માટે છે, જેમને હમણાં જ યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ છે. તો ચલો આજના વિડીયોની અંદર આપણે તમને બધું બતાવીશું, બધું કહીશું કે ભાઈ યુટ્યુબની કઈ મોનેટાઇઝેશનની નવી અપડેટ આવી છે, જેને તમારે જાણવી ખૂબ જરૂરી છે. તો ચલો સૌથી પહેલાં તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો.
બરોબર છે, બરોબર છે, જય હો.
તો યુટ્યુબની હમણાં જ નવી અપડેટ આવી છે કે ભાઈ જેને પણ નવી નવી ચેનલ મોનેટાઈઝ થઈ અથવા તો જૂની ચેનલ મોનેટાઈઝ થયેલી હોય અને જે પણ લોકો આઠ મિનિટથી વધારે લાંબો વિડીયો અપલોડ કરે છે, તે પહેલાં કેવું અંદર સિસ્ટમ હતી કે ભાઈ જે તેમનો વિડીયો છે તેની અંદર તે કટ મૂકી કટ મૂકી એટલે કે તેમને જેટલી સેકન્ડમાં યુઝ કરવી હોય એડવર્ટીઝ, એટલે કે જેટલી સેકન્ડ એમને યુઝ કરવી હોય એડવર્ટીઝમેન્ટ જ્યાં સેટ કરવી હોય ત્યાં તે સેટ કરી શકતા હતા. પણ હવે એવું નહીં થાય, હવે તે તે રીતે સેટ નહીં કરી શકે. તે રીતે સેટ કરી શકશે, નહીં કરે એમ નહીં થશે, પણ કેવું કે યુટ્યુબને એમ લાગશે કે ભાઈ અહીંયા જરૂરી છે આ એડવર્ટીઝમેન્ટ મૂકવી, તો અહીંયા જ તે બતાવશે. બાકી તમે ત્યાં સેકન્ડ ઉપર સેટ કરેલી છે તો પણ નહીં બતાવે. અને તમે ઓટોમેટિક રાખ્યું હશે તો યુટ્યુબને ઓટોમેટિક એમ લાગશે કે ભાઈ અહીંયા મારે એડવર્ટીઝમેન્ટ સેટ કરવી છે, અહીંયા પબ્લિકનું રિટેન્શન થોડું સારું છે, તો તે જગ્યા ઉપર તે પોતે જ જાતે એની રીતે એડ લગાવી દેશે અને તેનાથી તમને સારી એવી ઇન્કમ થશે. બાકી જો તમે સેકન્ડ વાઇઝ લગાવશો કે ભાઈ તમારે મરજી પડે કે ભાઈ મારે આટલી સેકન્ડ ઉપર એડવર્ટીઝમેન્ટ લગાવી છે, તો તમારી તે પ્રમાણે સેટ નહીં થાય. લાગશે તો ખરી, પણ એવું જરૂરી નથી કે તમે યુટ્યુબના નિયમ પ્રમાણે જ્યાં લગાવવાની જરૂરી હશે ત્યાં લગાવી હશે તો જ તમારી એડવર્ટીઝમેન્ટ રન થશે, નહીંતર નહીં થાય. તો આજની અપડેટ આટલી જ હતી મોનેટાઇઝેશનની. અને હવેથી આપણી ચેનલની અંદર નવા નવા વિડીયો આવતા રહેશે, તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી ફરી એકવાર સબસ્ક્રાઈબ કરી દો, અનસબસ્ક્રાઈબ કરીને પાછી કરી લો, જેથી નોટિફિકેશન તમારી જોડે તરત જ આવી જાય. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.